શ્રી કૃષ્ણના અને વિક્રમાદિત્યના કુળદેવી શ્રી હરસિદ્ધિ માતાજીનું આ મંદિર દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આવેલ હર્ષદ ગામમાં આવેલું છે. એવું કહેવામાં આવે છે કે મહારાજા વિક્રમાદિત્યે 1630માં આ મંદિરની સ્થાપના કરી હતી. આ મંદિરે આવતા ભક્તોને વિનામૂલ્યે રહેવાની અને જમવાની સુવિધા આપવામાં આવે છે. અહીં હરસિદ્ધિ માતાજીના બે મંદિરો આવેલા છે. એક મંદિર પર્વત પર આવેલું છે, જ્યાં દર્શન કરવા માટે ભક્તોએ 230 જેટલા પગથિયા ચડવા પડે છે અને બીજું મંદિર પર્વતની તળેટીમાં આવેલું છે. અહીં હરસિદ્ધિ માતાજીને વહાણવટી સિકોતર માતાજીના નામથી ઓળખવામાં આવે છે. આ મંદિર દ્વારકાથી 64 કિલોમીટર અને પોરબંદરથી માત્ર 40 કિલોમીટરના અંતરે આવેલું છે. મિત્રો, તમે પણ સિકોતર માતાજીના સાચા ભક્ત હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ અને તમારા 5 મિત્રોને શેર કરો અને ચેનલ પર પહેલી વખત આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો.